ની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર સામે આવી રહ્યા છે, Ahmedabadના ગરોડિયા ગામમાં વૃદ્ધની હત્યાનો કેસ જે હતો તેને લઈને વિગતો સામે આવી રહી છે. જે વૃદ્ધની હત્યા નિપજાવી દેવામાં આવી હતી, દીપક પટેલની હત્યા મામલે ઇન્દ્રજીત ઉર્ફે મુન્ના વાઘેલાની ધરપકડ કરવામાં આવી છે. Ahmedabad ગ્રામ્ય એલસીબીની ટીમે ગરોડિયા ગામમાંથી આજે આરોપી છે તેને ઝડપી પાડ્યો છે. એલસીબીની ટીમે ગરોડિયા ગામથી આરોપીને ઝડપી પાડ્યો. જમીન લેવડ દેવડની અંદર રૂપિયાની લેતી દેતીમાં દીપક પટેલની હત્યા નિપજાઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર જોડાયા છે. વિરેન્દ્ર, શું વિગતો છે આ કેસને લઈને?
કે જે Ahmedabadના ગ્રામ્ય વિસ્તાર એટલે કે બોપલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ગરોડિયા ગ્રામમાં એક વૃદ્ધની હત્યા કરી દેવામાં આવી હતી, જેની અંદર ગ્રામ્ય એલસીબી દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વિગતવાર માનસી જો વાત કરવામાં આવે તો જે દીપલ દીપક પટેલ હતા તેમની હત્યા મામલે આ જે આરોપી છે તેમાં ઇન્દ્રજીત ઉર્ફે મુન્નો વાઘેલા તેની ધરપકડ કરવામાં આવી છે. આ જે દીપક પટેલ હતા તે જમીન લેવડ દેવડ તેમજ દલાલીના કામકાજ સાથે સંકળાયેલા હતા અને રૂપિયાની લેતી દેતીમાં દીપક પટેલની હત્યા થઈ હોવાનું હાલ પ્રાથમિક રીતે તપાસમાં સામે આવી રહ્યું છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે માનસી, તો આ જે મૃતક દીપક પટેલ હતા તે એનઆરઆઈ હોવાની પણ શક્યતાઓ હાલ સેવવામાં આવી રહી છે. હાલ તો બોપલ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે, પરંતુ જ્યારે મૃતક દીપક પટેલનું બોડી મળી આવ્યું ત્યારે તેમનું મોઢું હતું તે છૂંદી દેવામાં આવ્યું હોય તેમજ બોથડ પદાર્થ મારીને શરીર ઉપર આ હત્યાને અંજામ આપવામાં આવ્યો હોય તેવું હાલ લાગી રહ્યું છે. તેમજ તેમનો દીકરો અને દીકરી પણ વિદેશમાં રહેતા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. માનસી.
બિલકુલ વિરેન્દ્ર, આપ જોડાયા તે બદલ આપનો આભાર.